બૂટ વાઢાળી અને કાક તમારી ચામુંડાએ બાપ આપ્યું હોય, હિંગળાએ આપ્યું હોય તો મારે જોતા છે, નકર કાંઈ મારે જોતા નથી બાપા. વિશ્વાસ હોય ને બાપ, માં ભગવતીનો બાપ હે, એની પાસે જોતા છે, નકર મારે કાંઈ જોતા નથી. અને મારી ભગવતીને બાપ, ભગવતીની રેલગાડી ગઈ છે બાપા, અને માં જોગમાં એ કાંક આપ્યું હોય, કાળિયા ઠાકરે બાપ આપ્યું હોય, હા તો વધાવી લેજો બાપા. અને માં ભગવતીની રેલગાડી તાળીઓનો દાદ આપજો. એ રેલગાડી રોકી માએ, એ આગ ગાડી રોકી જો, એ મારી અરણે જવાળી બૂટ માએ રેલગાડી રોકી જો. હો હો હો, એ રેલગાડી રોકી, મૈયા ગાડી રોકી, મારી હૈની જવાની બૂટ માએ રેલગાડી રોકી. હે ગોરાના મારા માએ જંગલ દુખાવા હરણે જવાળી માએ.
હા, અમારે એક ભાઈ 101 રૂપિયા આપીને મારી ભગવતીને વધાવશે બાપ.
એ વારી જાઓ, વારી જાઓ, મારા રંગપુરાને વારી જાઓ બાપ.
વાહ વાહ. અમારે એક બીજા ભાઈ 201 રૂપિયા આપીને મારી બૂટ વાટાળીને વધાવશે બાપ. હા, અમારે એક ભાઈ બીજા 101 રૂપિયા આપીને એ મારી બૂટને વધાવે છે બાબા.
હો હો હો, હાલો જોવા જાવી, મને હાલો જોવા જાવી, મારે હરણે જવાળી બુટમાને હાલો જોવા જાવી.
વાહ વાહ વાહ, મારી ભગવતી, વાહ વાહ વાહ.
ધન મારી ગોયલી ભેળાની માતાજી જય.
પણ બાપ એટલું નહીં, જોકે બે ત્રણ બોલ તો એમ કહેવાય કે ભાઈઓમાંથી આવ્યા છે, પણ બેન મારી બે ત્રણ બોલ આવી જવા દો. હા, અને મારી હિંગળા તો શું કે બાબા, ખાલી એક કણી આવી છે બાબા કે ભીંજાય ઘર સોળું, ભીંજાય સુંદરી માં, ભીંજાય ઘર સોળું, ભીંજાય સુંદરી, એ આંખમાં છે આસુડાની ધાર રે માતાજી, ભવના મેણા હિંગળાજમાં ભાંગજો ઓ માં, ભવના મેણા હિંગળાજમાં ભાંગજો.
અરે બાપ, એટલું તો નહીં બાપ. અને એ ભગવતીએ કાંક આપ્યું હોય, મારી માતાઓને આપ્યું હોય ને કાંક શાક બકાલાની કટકી કરેલી હોય તો જોતું છે, નકર કાંઈ જોતું નથી. મારી હિંગળાજે બાપ આપ્યું હોય, મારી ચામુંડાએ રંગપરાની ચામુંડા આપ્યું હોય બાપ હે, તો જોતું છે, નકર નથી જોતું બાપ હે.
અને મારી ભગવતી તો કઈ બાપ ખબર, હું બોલુસ્તરના નાકાની હિંગળાજ બોલું બાબા હે. અને મારી ભગવતી બુટ હિંગળાજ કે તારું કામ હોય, તારી કળોય હોય તોય કે હો બાપ. દાદા, મારી હિંગળાજ કે મારી કળોય હોય અને અહીંયા મારી પાસે આવીને બે આહુડા પાડે ને મારી હિંગળાજ કે જો હવાનો પ્રભાતનો પોલ થાય અને તારું ધારેલું કામ ન કરું તો બાપ હું રંગપરાની હિંગળાજ મટી જાઉં બાપ હે. શું કે બાપ? અને હિંગળાજ એમ કહેવાય છે કે હિંગળાજને યાદ કરી કે શું કે બાપ, એ તારા ડમર વાગ્યા, તારા ડમર વાગ્યા, હિંગળાજ દેવના ડમર વાગ્યા. જય જય હિંગળાજ. વાહ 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 રંગપરા, હા જહો મામા ભલાઈ ભલાઈ. અને એ જદી એમ કહેવાય છે કે મારો સુરવીર આવે બાબા, સુરવીર આવે અને એ મારો રંગપરાનો સુરવીર આવે અને ઘોડા હરની મારી પાસે ઘોડી હમે કે કદે ઘોડી લીધા બાબા કે પીરાણી દાદાની ભેલી હમાય માણકી નોરાળી હીરાળી બગલી માછલી શીતાળી સોટાલી ભૂતલી તાવલી અને રેશમીના રોજી નામની ઘોડી હોય. અને એની માથે એમ કહેવાય છે કે સુરવીર પિંગળિયો પલાણ માંડે બાબાએ. અને ગોરીયો કાળો હોય ને ગોરિયા કાળાની માથે એમ કહેવાય છે કે સુરવીર દાદો હોય. અને હા માનો દાદા પહાડ હોય ને બાપ, પહાડની માથે મોરલો બોલતો હોય બાબાએ. અને કવિ હામો મળે કવિને કે બાબાએ
કે એ મોરલા બાપ, કે તું શા માટે બોલે બાબા? અહડ મહિનો હોય ને બાપ નો બોલવી તો તો અમારા હૈડે ફટકર મરાય કે ભટકી જા મોરલા કંકણ વર સરી તારી ઋતુ આવે ને નો બોલવી તો તો અમારા હૈડા ફટકર મર બાબા. અને સરસ મજાનો દાદા મોરલાને જવાબ આપે છે કવિ હો બાપ. જો અમી નો બોલવી તો અમી કવિ નો કહેવાય. એ અષાઢનું વર્ણન કરે કે અષાઢ.